સ્વાગત છે મિત્રો તમારું ફરીથી એક નવા વિડીયોમાં. હું ભરત ચૌધરી આપ સૌનું સ્વાગત કરું છું ભરત ચૌધરી થરાદ મારી યુટ્યુબ ચેનલમાં. ફિલહાલ અત્યારે હું છું મિત્રો લુણાલ નકળંગ ધામ મંદિર પર. ફાઇનલી મિત્રો હું નકળંગ ધામ લુણાલ આવી ગયો છું અને તમને અત્યારે નકળંગ ધામના દર્શન કરાવવાનો છું. સાથે સાથે એક વાવથરાદ જિલ્લાનો સૌથી મોટો બગીચો કે જે વૃંદાવન બગીચો છે, એમનો પણ તમને આખે આખો નજારો દેખાડવાનો છું. આપ સૌ મારી સાથે જોડાયેલા રહેજો. વાવથરાદ જિલ્લાનું સૌથી મોટું મંદિર અને સૌથી મોટો બગીચો વૃંદાવન બગીચો અને નકળંગ ધામ લુણાલ. આજે હું સ્થગિત છું એ જગ્યા ઉપર, એ પવિત્ર ભૂમિ ઉપર. આપ સૌને તમને નકળંગ ધામના દર્શન કરાવું છું. તમે જોઈ શકો છો એ મેઇન છે દરવાજો નકળંગ ધામ લુણાલનો અને આ છે મંદિરના પાછળનો ભાગ. સામે તમે જોઈ શકો છો એ મંદિર છે અને આ મંદિરના પાછળનો ભાગ છે અને આ સાઈડ બગીચો છે. મિત્રો, હું અત્યારે વાવથરાદ જિલ્લાનું સૌથી મોટું મંદિર અને સૌથી મોટો બગીચો જ્યાં તમને આવ્યો છું લઈને. છેવાડાના વિસ્તારની એક ખરેખર ખુશીની જગ્યાને આપણે જ્યાં આવીએ ત્યાં ખરેખર જીવન અને આપણું મન એકદમ આનંદમય બની જાય એવી જગ્યા છે નકળંગ ધામ લુણાલ. મિત્રો, એ તમને બતાવી દઉં કે વાવથરાદ જિલ્લાનું સૌથી મોટું મંદિર છે. પહેલું છે અંબાજી મંદિર અને બીજું છે આ મંદિર. અને અહીંયા વાવથરાદ લગભગ જિલ્લાનો તો કોઈ એટલો મોટો બગીચો નથી જે આ વૃંદાવન બગીચો છે. તમને એ પણ જણાવી દઉં કે અહીંયા એકસો ને આઠ ફૂટ ધ્વજ અહીંયા ફરકી રહ્યો છે, કે આપણે રાષ્ટ્રધ્વજ કહીએ છીએ. અહીંયા એકસો ને આઠ ફૂટનો ધ્વજ ઊંચી લહેરાઓમાં અત્યારે ફરકી રહ્યો છે, જે ચોવીસે કલાક અહીંયા ફરકતો આપણને જોવા મળે છે. પાછળ તમે જોઈ રહ્યા છો એ છે સામે ધ્વજ ફરકી રહ્યો છે, જે પૂરેપૂરી કાંઠી ઉપર ધ્વજ ચોવીસે કલાક ફરકી રહ્યો છે. અને મારી જેમ પાછળ જે એ રસ્તો છે મંદિરે આવવા આવવા માટેનો રસ્તો છે મિત્રો. અને મંદિરના જે પરિસરનો ભાગ છે ત્યાં આવવા માટેનો આ મેઇન રસ્તો છે, બીજો આના સિવાય કોઈ રસ્તો નથી અહીંયા. હું આવ્યો છું મિત્રો અને આ છે સામેનું મંદિર અને આખો આગળનો ભાગ છે મંદિરના પરિસરનો, જે મેઇન આ બાજુ રહેવા માટેની જગ્યા છે, આ બાજુ રસોડું છે, આ પાણીની ટાંકી છે અને જે વૃંદાવન બગીચો આ સાઈડ છે. હું તમને વૃંદાવન બગીચાની અંદર પછી લઈ જાઉં છું, એની પહેલાં મંદિરના ભગવાનના દર્શન કરાવું. કેવી છે મસ્ત મંદિર, કે જે સૌથી મોટું મંદિર આપણા માટે ખરેખર ગૌરવની વાત કહેવાય. આટલું મોટું મંદિર આપણને મળ્યું છે, આપણને એક નવી ભેટ મળી છે. સાથે અહીંયા હવનકુંડી છે ને જે મંદિર ને આ છે આપણે વૃંદાવન બગીચો, આખો આગળનો ભાગ છે. આ દરવાજેથી બહાર જવાય છે, મતલબ જ્યાં જંગલ વિસ્તાર છે આખો. અને આ એક આ બાજુનો જે વિભાગ છે ત્યાં સત્સંગ વિભાગ છે. એટલું મસ્ત ડોમ બનાવેલું છે મિત્રો, મસ્ત એવી જગ્યા છે નકળંગ ધામ લુણાલ.
લગભગ વાવથરાદ જિલ્લાના કોઈ પણ વ્યક્તિ બાકી નહીં હોય કે આ મંદિર જોઈને નહીં આવ્યા હોય. મોટા ભાગના વ્યક્તિ લોકોએ આ મંદિરના દર્શન કરી લીધા હશે, વૃંદાવન બગીચાના પણ દર્શન કરી લીધા હશે, પરંતુ તમને અનુભવ એક અનેરો. સાંજનો સમય છે, અત્યારે છ વાગ્યા, અંદાજિત છ વાગ્યા છે ને હું તમને એટલા મસ્ત સુંદર નજારા સાથે અત્યારે દર્શન કરાવવાનો છું. સાથે સાથે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી તમે થરાદને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા અવનવા વિડીયો બતાવી રહીશ. લાઇક કરી શેર અવશ્ય કરજો મિત્રો. દઢ સાંજ સાંજના સમયનું નકળંગ ધામ લુણાલનું મંદિર, એટલું મસ્ત મિત્રો અહીંયા નજારો છે. અત્યારે સાંજનો સમય છે, આપ તમે જોઈ શકો છો સામે સૂર્ય અત્યારે આથમ આથમવાની તૈયારીમાં છે. એટલું મસ્ત અને સામે જ ધ્વજ ફરકે છે. બહારનો આખો વિભાગ છે, અહીંયા લોકો આવે છે એમના માટે અહીંયા ઉપર છાપરું બેસી દીધેલી છે, કારણ કે વરસાદ કે ગરમીના સમયમાં એમને રાહત મળી રહે. સાથે સાથે મિત્રો એ પણ બતાવી દઉં આ મંદિરની એક ખાસ મહત્ત્વની બાબત કે જે એક એવું મંદિર છે કે જ્યાં રાષ્ટ્રધ્વજ ફરકે છે ને ધર્મનો ધ્વજ ફરકે છે, એ છે માત્ર એક મંદિર નકળંગ ધામ લુણાલ. એ એક્ઝેક્ટ હું છું મંદિરના ઉપર, મતલબ કે જ્યાં મેઇન મંદિર છે ત્યાં, અને મારી પાછળ તમે જોઈ શકો છો આ સાઈડ આખે આખું જંગલ વિસ્તાર છે ને આ બાજુ લુણાલ ગામ છે. એટલો મસ્ત પવન આવે છે અત્યારે મિત્રો. સાંજને સમયે આવો તો એક અનેરો અનુભવ તમને થાય. કંઈક અહીંયા એવું થાય છે કે ખરેખર અહીંયા જ હું રોકાઈ લઉં, મજા આવી જાય એવો નજારો છે આજનો સાંજનો. કારણ કે એક સાઈડ વાતાવરણ વાદળછાયું વાતાવરણ છે અને પવનની લહેરો મિત્રો આવે છે સરસ મજાની. તમે ખરેખર ભૂલા પડી જાઓ એવી છે આ મંદિરની અત્યારની જગ્યા, અત્યારનું વાતાવરણ છે. આપણું મેઇન ઠાકર ભગવાન નકળંગ ધામનું મંદિર તમે જોઈ શકો છો. સરસ મજાનું મંદિર છે, એટલી ઊંચાઈ ઉપર બંધાવેલું આ મંદિર. થોડા વર્ષો પહેલાંની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે પણ અમે આવ્યા હતા. તમે મિત્રો સાક્ષાત અત્યારે નકળંગ ધામ લુણાલ, જ્યાં ઠાકર ભગવાન સાક્ષાત બિરાજમાન છે એવી જગ્યા ઉપર મિત્રો તમે લાઈવ દર્શન કરી રહ્યા છો નકળંગ ધામના. મારી પાછળ આખું મંદિરનું ભવ્યતા ભવ્ય મંદિર છે, એટલું સુદૃઢ કળાથી બંધાવેલું આ મંદિર. મિત્રો થોડા વર્ષ પહેલાં જ આની પ્રાણ પ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. તમે મિત્રો જોઈ શકો છો મારી પાછળ તમે જોઈ આખું મંદિર દેખાતું હશે. હવે હું થોડું નીચે ઉતરી ગયો છું એટલે મંદિર તમને આખે આખું ક્લીન દેખાતું હશે. સાથીઓ, નકળંગ ધામ નકળંગ દાદાના ઠાકર ભગવાનના દર્શન કરી લીધા બાદ મિત્રો હવે બાર કે જ્યાં વૃંદાવન બગીચો, વાવથરાદ જિલ્લાનો સૌથી મોટો બગીચો, હું તમને બતાવવાનો પ્રયાસ કરું છું. અત્યારે અંદર માણસો છે, ફોટો કેપ્ચર પર કરે છે. મિત્રો, અહીંયા કેમેરો અલાઉડ નથી, માત્ર ને માત્ર ફોનથી જ વિડીયો શૂટિંગ કે ફોન શૂટિંગ કરવું હોય તમારે ફોનથી તો કરવા આપે છે, કેમેરો શૂટિંગ નથી, કારણ કે કેમેરા માટે કંઈક અલગ ચાર્જ એ લેશે એવું મેં અંદર બહાર પૂછ્યું હતું કે તમારી જોડે કેમેરો નથી તો અમે તમને વિડીયો બનાવવા દઈશું. મિત્રો, અત્યારે હું છું મંદિરના એક્ઝેક્ટ પાછળના ભાગે. આપ તમે જોઈ શકો છો આખું મસ્ત વાતાવરણ સાથે એકદમ કુદરતી મસ્ત વાતાવરણ છે. ચલો તમને જઈએ, આપણે જઈએ વૃંદાવન બગીચામાં. આ છે મિત્રો વૃંદાવન બગીચો. મસ્ત એવો ગેટ બનાવેલો છે અને ઉપર લખેલું પણ છે વૃંદાવન બાગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ છે વૃંદાવન બાગ, વાવ થરાદ જિલ્લાનો સૌથી મોટો બગીચો છે. આવો લગભગ વાવ કે થરાદ આખા જિલ્લામાં ક્યાંય નથી, એ તમને હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ. મારી સાથે જોડાયેલા રહો. તમે અહીંયાથી પ્રવેશ કરો એટલે પહેલું જ લખેલું છે સુસ્વાગતમ. સામે મિત્રો મંદિર છે નકળંગ ભગવાનનું. એટલો મસ્ત બગીચો બનાવેલો છે, સરસ મજાનો. મિત્રો, હું અહીંથી પ્રવેશ કર્યો છે બગીચાનો. મિત્રો, અહીંથી મેં પ્રવેશ કર્યો ને આ છે સરસ મજાનું ગાર્ડન. એવું આપણને અહીંયા આવીએ, બપોરના ટાઈમે આવે, સાંજના ટાઈમે આવે કે સવારના ટાઈમે આવે, એટલું સુદૃઢ અને એનો રંગ, રૂપ અને આકારથી બનાવેલો આ બગીચો, મજા આવી જાય જોવાની. અહીંયા લખેલું છે સુસ્વાગતમ. મજાનો બગીચો છે મિત્રો, મને તો મજા આવે છે અત્યારે ફરવાની. સામેના ભાગે રાષ્ટ્રધ્વજ છે, સામેના ભાગે મંદિર છે અને આખા બગીચાનું હું ભ્રમણ કરી રહ્યો છું. સાથીઓ, એકવાર આવજો અવશ્ય મુલાકાત લેવા માટે. મંદિરની પણ તમને દર્શન, ભગવાનના દાદાના દર્શન પણ થઈ જશે. અને સૌથી મોટો સૌથી મોટો એમ કહેવાય કે બગીચો ગાર્ડન્સ, એના પણ તમને સરસ મજાના અહીંયા તમને મુલાકાત પણ લઈ લેશો. અહીંયા મસ્ત એવી ધ્રો બીજી કન્ટિન્યુ અહીંયા લોકો કામ કરે છે, બગીચાને પાલન પોષણ કરે છે. મિત્રો, હજી છેવાડાના ભાગે તો એનાથી પણ સારું બનાવેલું છે. અહીંયા મેં ઘણી વાર મુલાકાત લીધી છે. આ તો ઘણા મિત્રોની કોમેન્ટ હતી, ઘણા સાથી મિત્રોની કોમેન્ટ હતી કે તમે નકળંગ ધામની મુલાકાત લેજો, એટલે અવશ્ય મેં મુલાકાત સ્પેશિયલ એમના માટે લીધી છે. બગીચાથી હું સીધું તમને બતાવી રહ્યો છું મિત્રો, આ છે પાછળ જે મંદિર અને હું અત્યારે છું બગીચામાં. મસ્ત એવા નાના નાના છોડ વૃક્ષો વાવેલા છે, કરેણ કે આસોપાલવને એ પણ લગાવેલું છે, મહેંદી પણ, બોર્ડર મહેંદી કહેવાય એ પણ લગાવેલી છે.
ધ્રો. ને મિત્રો પાછળ એક્ઝેક્ટલી સાઈડમાં બગીચો છે અને એની આ બાજુના ભાગમાં મંદિર છે. અહીંથી ઊંચાઈ એ ભાગ છે એટલે તમને અહીંયાથી સરળતાથી મસ્ત એવું દેખાઈ શકે કે કેવું છે મંદિરનું બાંધકામ. અંદર પણ એટલું મસ્ત બાંધકામ છે. સાથીઓ, અહીંયા દર અષાઢી બીજ તો મોટો મેળો છે, ભાઈ બીજના પણ અહીંયા મોટા મેળો હોય છે. સાથે સાથે દર બીજે અહીંયા મોટી પ્રમાણ સંખ્યામાં ભક્તો પધારી અને પોતાની આસ્થાનું એક કેન્દ્ર બનાવી દે છે. આજુબાજુના લોકો અહીંયા આવી અને ખરેખર એટલું મસ્ત આસ્થાનું કેન્દ્ર બનાવી દીધું છે કે અહીંયા લોકો દૂર દૂરથી આવે છે. ગુજરાતના અપવાદરૂપ લોકો અહીંયા નહીં આવ્યા, બાકી મોટા ભાગના લોકો અહીંયા આવીને મંદિરનું પરિસર જોઈ લીધું છે. તો મારી પાછળ તમે જોઈ શકો છો આખે આખું બગીચો છે પાછળ, કે જે છેક સુધી અહીંયા લગભગ ચારથી પાંચ એકરમાં વિસ્તરાયેલો આ બગીચો. અને હું તમને છેલ્લે બતાવવાનો હતો રાષ્ટ્રધ્વજ, એકસો ને આઠ ફૂટ ઊંચો રાજ આચાર્ય દેવવ્રત રાજ્યપાલ દ્વારા અહીંયા આ ધ્વજનું અહીંયા વરદ હસ્તે એમને ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ છે મિત્રો આ રાષ્ટ્રધ્વજ, તમે જોઈ શકો છો એક એકસો ને આઠ ફૂટ ઊંચો આ રાષ્ટ્રધ્વજ છે. અહીંથી તમને એક્ઝેક્ટલી નજર પાછળ આ એકદમ એન્ડનો ભાગ આવી ગયો છે. આ સાઈડ છે મંદિર. થયો આ હતો રાષ્ટ્રધ્વજ એકસો ને આઠ ફૂટ ઊંચો. અને હું છું અત્યારે બગીચામાં, એ હતો બગીચો વૃંદાવન બગીચો આપણે જેને કહીએ છીએ. અને તમને એની પહેલાં મંદિરના પણ દર્શન કરાવી લીધા. એ હતું આપણું ઠાકર નકળંગ ભગવાનનું મંદિર. એટલું મસ્ત વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા મસ્ત મંદિર છે, બગીચો છે. તમે આવ્યા ન હોય તો આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો અને અહીંયા આવી જજો. રૂડું અને રળિયામણું એવું ગામ નકળંગ લુણાલ ધામ, એ છે આપણું લુણાલ ધામ. સાથીઓ, એનાથી પણ એક વિશેષ હું તમને વાત કરી દઉં, મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરીને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી વિડીયોને શેર અવશ્ય કરજો. ધન્યવાદ, આભાર.